મને રાહત મળે કે ન મળે, પણ ચોક્કસપણે આવનાર દિવસોમાં ભાજપનો જે અહમ છે, જે અહંકાર છે, છવ્વીસમાંથી છવ્વીસ એ પણ પચીસ પાંચ લાખ લીડથી અમે જીતવાની જે અહંકાર છે, ચોક્કસપણે એમનો અહંકાર અમે તોડીશું. ત્યારે અમે ક્યારે પણ ભાજપની શરણાગતિ નથી સ્વીકારવાના. આવનાર દિવસોમાં અમે ક્યારે જેલથી પણ નથી ડરવાના. આવનાર દિવસોમાં અમે એનાથી પણ વધારે તાકાતથી આ ભાજપ સામે લડવાના છે.
Chaitar Vasavaને જામીન તો મળી ચૂક્યા હતા, પરંતુ તેઓ એક અઠવાડિયા બાદ જેલની બહાર આવ્યા અને તેમણે અમારા સહયોગી તુષાર બસિયા સાથે વાત કરી. તેમાં તેમણે જેલવાસને લઈને વાત કરી, તેમજ જે કેસ થયો છે તે કેમ થયો અને તેમના પર કેવા પ્રકારના દબાણ સર્જવામાં આવે છે તેની પણ તેમણે વાત કરી હતી, જેને લઈને હું આ વિડીયોની અંદર આપને વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. chaitar vasava જેલ બહાર આવી ચૂક્યા છે. ઈસુદાન ગઢવી તેમજ પ્રદેશના જે આગેવાન હોય તેમણે તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ તેઓ જ્યારે રાજપીપળા જેલથી બહાર આવ્યા, મોટી સંખ્યામાં લોકોએ તેમનું સ્વાગત કર્યું, સમર્થકો પણ ઉપસ્થિત હતા. ત્યારબાદ તેમણે મીડિયા સમક્ષ પણ વાત કરી અને અમારા સહયોગી તુષાર બસિયા સાથે જ્યારે તેમણે વાત કરી ત્યારે તેમણે જણાવ્યું કે તેમને કેવા પ્રકારે જેલમાં તેઓ હતા ત્યારે કેવી તકલીફ હતી તેને લઈને પણ તેમણે વાત કરી. તેમજ તેમણે એ પણ જણાવ્યું કે આખો જે કેસ છે, જે કેસને લઈને તેમણે વાત કરતા જણાવ્યું કે આખો કેસ રાજકીય કિન્નાખોરીથી પ્રેરિત છે એવો આરોપ લગાવ્યો. તેમજ જે ઘટનાની વાત છે કેસમાં, તે ઘટના પણ એવી કોઈ પણ ઘટના તેમના ઘરે બની જ નથી તે જણાવ્યું. તેમજ કેસની અંદર જે વાત કરવામાં આવી છે ફાયરિંગની, તેવા કોઈ પણ પુરાવા ન મળવા હોવાની પણ chaitar vasavaએ વાત કરી. ઉપરાંત તેમણે કોર્ટનો ઉલ્લેખ કર્યો અને કોર્ટના દરેક આદેશનું તે સન્માન કરતા હોવાની પણ તેમણે વાત કહી હતી. તેમજ તેમણે ભાજપ દ્વારા જે રીતે તેમને પ્રયત્ન કરે છે ભાજપમાં લઈ જવાના, સામ દામ દંડ ભેટની નીતિનો ઉલ્લેખ કર્યો અને તેમણે જણાવ્યું કે અમે બિરસા મુંડાના વંશજો છે, ક્યારેય પણ ભાજપ સામે નહીં ઝૂકીએ, કારણ કે અમે અંગ્રેજો સામે જ્યારે ન ઝૂક્યા તો ભાજપ સામે કેવી રીતે ઝૂકીશું તે પણ વાત કરી. આપ સાંભળો કે જે અમારા સહયોગી તુષાર બસિયાએ વાત કરી તેમાં chaitar vasavaએ શું કહ્યું.
તો ચૈતરભાઈ, આપની જેલ યાત્રા કેવી રહી અને શું લાગે છે, બહાર આવ્યા પછી કેવું લાગે છે?
જેલ તો ખરેખર દુશ્મનને બી નહીં થવી જોઈએ. જેવી રીતના કહેવત છે કે સુવાવડની જે દર્દ હોય છે તે ડિલિવરી કરનાર બેનને જ ખબર હોય છે, એવી રીતના જેલનો જે દર્દ હોય છે તે આપને વર્ણવી શકો એવી પરિસ્થિતિ નથી. છતાંય મારા પત્નીને ખોટા કેસમાં નેવું દિવસથી જેલમાં છે અને હું પિસ્તાલીસ દિવસથી જેલમાં હતો. ત્યારે આજે નામદાર સેશન કોર્ટે અમને જામીન આપ્યા છે, શરતી જામીન. એમનો આભાર માનીએ છીએ અને અમે આજે છૂટેલા છે ત્યારે અમારા સમર્થકો મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયા છે, એમનો પણ આભાર માનીએ છીએ.
અને ખરેખર હું તો પબ્લિકની વચ્ચે રહેવાવાળો માણસ છું, એમના સુખે દુઃખે હાજર રહેવા માણસ છું. આજે આટલા દિવસથી એમની વચ્ચે નથી રહી શક્યો, એનું દુઃખ પણ છે, પણ છતાં એ લોકો મને આવકારવા આજે ઉપસ્થિત થયા છે, તો આજે થોડી આનંદનો અનુભવ કરું છું.
આજે મોવી ખાતે જ્યારે chaitar vasava માત્ર ત્યાંથી પસાર થયા ત્યારે હજારોની સંખ્યામાં ભીડ ઉમટી પડી હતી એમના સમર્થકોની, એમના સ્વાગત માટે. આજે એમનો પરિવાર પણ એમની સાથે છે, એમના પત્ની વર્ષા વસાવા છે, એમના બાળકો પણ એમની સાથે છે. આજે જેલમાં છોડાવવા માટે પણ એક બાપને છોડાવવા જેમ બાળકો જતા હોય એ રીતે એમના બાળકો પણ એમની માતાની સાથે જોવા મળ્યા, જેના દ્રશ્યો તમે જોયા. પણ ચૈતરભાઈ, મને એક સવાલ એવો પણ છે કે રાજકીય કિન્નાખોરી રાખીને તમારા પર જે કેસ થયો છે એવા તમારા આક્ષેપ છે, તો જેલની અંદર તમને કઈ પ્રકારની કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો ખરો કે એ પ્રકારે કે જે કિન્નાખોરીથી થાય?
ખરેખર આ તો આવનારી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને કિનાકોરી છે, રાજકીય ષડયંત્ર હતું, એવો કોઈ બનાવ અમારા ઘરે બન્યો નથી. છતાંય મને અને મારા આખા પરિવારને, મારા ધર્મપત્નીને, મારી બહેનોને અને અમારે ત્યાં રહેનારા છોકરાઓને નવ જણને લઈને આવેલા, અને તમે જોયું હશે કે એવા કોઈ પુરાવા કે એવું કંઈ હથિયાર મારે ત્યાં મળ્યું નથી. છતાં એ પોલીસે જે વાર્તા બનાવી કે માથાભારે ઈસમ છે, તમસી મગજના છે, જાનમાલને નુકસાન કરે છે, ડીગાપાટુનો માર મારે છે, તો હું ધારાસભ્ય કઈ રીતના ચૂંટામ? આવું જો મારું કૃત્ય હોય તો હું ધારાસભ્ય તરીકે એકલા મતોથી ના ચૂંટામ. છતાંય આ વાર્તા પરથી એફઆઈઆર થઈ અને મને આજે નેવું દિવસ સુધી વેઠવું પડ્યું. ત્યારે આ રાજકીય કિન્નાખોરી છે. સાથે સાથે જેલમાં તો હું ત્યાંની પરિસ્થિતિને આધીન ત્યાંનું જમવાનું હું જમતો હતો, ત્યાંની જે ગાઈડલાઇન છે, ત્યાંનું જે શિડ્યુલ છે એ પ્રમાણે હું ત્યાં રહ્યો અને અમે અમારા દિવસો પસાર કર્યા છે. પણ આજે પણ અમે તમને કહીએ છીએ કે આ કોઈ બીજા નથી, આદિવાસી સમાજના છે. અમે દીકરા, અમારા સમાજે અંગ્રેજોને પણ નમતું નથી આપ્યું, ત્યારે અમે આ ભાજપને ક્યારે નમતું નહીં આપીએ. વધારે તાકાતથી અંદર રહી રહીને અમે મનોબળ મજબૂત કર્યું છે, વધારે તાકાતથી એમની સામે લડીશું.
ની વાત કરો છો, ચૂંટણી નજીક છે, સમય ખૂબ ઓછો છે લોકસભાની, તો માની લઈએ એક વખત અતિશયોક્તિભર્યો સવાલ છે, પણ માની લઈએ કે હાઈકોર્ટ રાહત નથી આપતી આ શરતોમાં, તો કઈ પ્રકારનો આગળનો પ્લાન રહેશે?
અમારો ખૂબ મોટું સંગઠન છે, માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા, માન સાહેબની વિચારધારા લઈને ચાલીએ છીએ. એમણે જાહેરાત કરી છે, એટલે એ જાહેરાતને માન આપીને ઉમેદવાર તરીકે તો હું લોકસભા લડવાનો છું અને અમે જીતવાના પણ છે. સાથે સાથે આવનાર દિવસોમાં અહીંની વિધાનસભામાં પણ અમારા સંગઠનમાંથી કાર્યકરને ઊભા રાખીશું, એ વિધાનસભા પણ કબજે કરીશું, આવનાર તાલુકા જિલ્લા પણ કબજે કરીશું. એટલે મને રાહત મળે કે ના મળે, પણ ચોક્કસપણે આવનાર દિવસોમાં ભાજપનો જે અહમ છે, જે અહંકાર છે, છવ્વીસમાંથી છવ્વીસ એ પણ પચીસ પાંચ લાખ લીડથી અમે જીતવાની જે અહંકાર છે, ચોક્કસપણે એમનો અહંકાર અમે તોડીશું. કેમ કે તમે જોયું હશે, આ અહંકારી સરકારે ગુજરાતમાં અઠ્ઠાવીસ વર્ષથી શાસન છે, કેન્દ્રમાં દસ વર્ષથી શાસન છે. હજારો લોકોને આ વિસ્તારોમાંથી કોરોનામાં મરી ગયા ત્યારે ઓક્સિજન નથી પૂરું પાડ્યું. નર્મદાનું પાણી જન્મદિવસના નામે છોડીને લાખો લોકોને નુકસાન કરી ઘરવખરી પૂરી થઈ ગઈ. નેશનલ હાઈવે હોય, હાઈ ટેન્શન લાઈનો હોય, ડેમોમાં ઘણા અમારા લોકોની જમીનો ગઈ, જીઆઈડીસીઓમાં જમીનો ગઈ, છતાંય આજે પણ પોલીસને આગળ કરીને આ સરકારો અમારા લોકો સાથે અન્યાય કરી રહેલી છે. ત્યારે અમે ક્યારે પણ ભાજપની શરણાગતિ નથી સ્વીકારવાના. આવનાર દિવસોમાં અમે ક્યારે જેલથી પણ નથી ડરવાના. આવનાર દિવસોમાં અમે એનાથી પણ વધારે તાકાતથી આ ભાજપ સામે લડવાના છે.
તો હાલ chaitar vasava હવે ગાંધીનગર આવશે અને ગાંધીનગર સત્ર પણ ભરશે અને તેઓ હવે ગાંધીનગરમાં જે ધારાસભ્યોને ક્વાર્ટર્સ આપવામાં આવે છે ત્યાં જ રોકાશે, કારણ કે જે કોર્ટે શરત સાથે જે જામીન આપ્યા છે તેમાં narmada અને ભરૂચની જે હદ છે તેમાં ન પ્રવેશવાની શરતે તેમને જામીન આપ્યા છે. તેથી જે chaitar vasava છે તે narmada અને bharuch જિલ્લામાં નહીં રહી શકે. તેઓ હાલ તો ગાંધીનગર રોકાશે. હજુ આ જે કાર્યવાહી છે તે આગળ ચાલશે. આગળ તેમને જે શરત છે એ શરત નાબૂદ થાય છે કે નહીં તે પણ તેમણે જણાવ્યું કે અમે તેના માટે પણ કેસ લડીશું. આગળ શું થાય છે એ સમાચાર અમે સતત અપડેટ કરતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.